મારા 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 કાર્યકર્તાને કીધું છે.
મૂક્યું છે એટલે પૂછવા આવ્યા. તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી, આ સંજયભાઈ છે પ્રમુખ.
વિરોધ પક્ષના નેતાની ઘેર આવ્યા છે. તમે ખુલાસો કરો.
જેને જેને હોય તેને મેં મારા તાલુકા પંચાયતના.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ કહેવાય? તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તો હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર
એ જે ગમે તે હોય,
અમને શાના માટે બોલ
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે આવ્યા,
મેટર શું છે અમને જાણ કરો. મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
કહેવાની મારે જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું.
ઉભા રહો,
એ ઉભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો.
એ ઉભા રહો. જો
હું સંસદ સભ્ય છું.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પગના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવવા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોનું
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા? તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે તો બધે જઈએ છે. જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
ટીડીને બોલાવો.
મારો વિસ્તાર છે,
ટીડીને બોલાવો તો
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ
એવું તો કોઈ નહીં કહે.
તમે પણ ખુલાસો કરો. અહીંયા બોલાવો, ચલો બોલાવો.
દેખાલો મેં એવું એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી હશે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા,
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મારા મારા મેં એવું કહું છું,
તમને નથી, તમને તો બોલાયા.
અમે પૂછીએ.
dediyapada નો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોળાવાય ને.
માહોલ dediyapada નો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જુઓ,
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું, તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું. હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ
નામ
આક્ષેપ કર્યો છે, એમના પર આક્ષેપ કરેલો છે તમે
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો.
સાહેબને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો
ચાલ કરે.
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે.
કરો સોશિયલ મીડિયામાં નાખો છો પછી.
અમારા
દર વખતે ટેપ પડી ગયેલી
લાઈવ છે,
કાર્યકર્તાઓ સાથે
છે.
શાંતિ રાખ.
છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા અમને લાગતું હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં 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 નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈનો અધિકારી, કોઈ કર્મચારી ધમકાવતો, ડરાવતો તો અમે ડરીએ નહીં કોઈને ડર.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?